શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણે જોઈશું અષાઢ વદ અગિયારસ એટલે કે કામિકા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, આપે મને દેવશયની અગિયારસનું મહાત્મ્ય સંભળાવ્યું અને કથા પણ સંભળાવી. હવે આપ મને અષાઢ વદમાં આવતી પવિત્ર એકાદશીની કથા અને મહાત્મ્ય સંભળાવો. યુધિષ્ઠિરના પ્રશ્ને પ્રભુએ કહ્યું, હે ધર્મરાજ, તમારા આવા લોકહિતને કાજે પૂછવામાં આવેલા પ્રશ્નોથી મને અતિ આનંદ થાય છે. તેથી હું આપને કથા સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પૂર્વે બ્રહ્મદેવતાએ નારદજીને આ એકાદશીનું વ્રત કહ્યું હતું. તે જ વ્રત આજે હું તમને યથાયોગ્ય કહી સંભળાવું છું, તો સાંભળો. અષાઢ માસમાં વદ પક્ષમાં આવતી એકાદશીનું પવિત્ર નામ છે કામિકા એકાદશી. આ ઉત્તમ અને પાપ નાશ કરનારી એકાદશીની કથા સાંભળનારને મહાન એવા વાજપેયી યજ્ઞનું પુણ્યફળ મળે છે. વળી આ પાવન પવિત્ર એકાદશીના દિવસે શંખ, ચક્ર, ગદા, પદ્મને ધારણ કરનારા ભગવાન શ્રી વિષ્ણુ નારાયણનું યથાવિધિથી પૂજન કરનારના તમામ પાપો નાશ થાય છે અને સુખ સંપત્તિ મળે છે. ઉપરાંત ભગવાનનું તુલસીપત્રથી પૂજન કરવાથી પ્રભુ ઘણા જ પ્રસન્ન થાય છે. તુલસી એ ખૂબ જ પવિત્ર છે. તેને તો જોવા માત્રથી જ બધા પાપોનો નાશ થાય છે અને તેને સ્પર્શ કરવાથી શરીર પાવન થાય છે. તુલસી ક્યારે પાણી સિંચવાથી યમરાજાનો ભય ટળે છે. તુલસીજીને ઘણી જગ્યાએ રોપવાવાળા કે ઉગાડવાવાળાને શ્રી નારાયણના ચરણમાં સ્થાન મળે છે. તુલસીપત્ર ભગવાનને અતિ પ્રિય છે. તેથી જ તો ભક્તની લાજ રાખીને ભગવાન દ્વારકાથી તુલસીપત્રથી તોલાઈને ડાકોર પધાર્યા હતા. આવી આ પરમ પાવની તુલસીના નિત્ય દર્શન કરવા જોઈએ. આ કામિકા એકાદશીનું વ્રત ઉપવાસ કરીને વ્રતધારીએ દીપદાન કરવું જોઈએ. આ દાનથી અસંખ્ય એવા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. વળી આ દિવસે ઠાકોરજીને દીપ પ્રગટાવી અર્પણ કરે છે તેના પિતૃઓને સ્વર્ગમાં નાના પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર જો આખો દિવસ અને રાત્રિ અખંડ દીવો જલતો રાખશે તેને અનેકો દીવાના અજવાળાવાળા સૂર્યલોકને પામશે. માટે દરેક નર નારીએ આ કામિકા એકાદશીનું વ્રત કરવું જોઈએ. વળી જે જે નર નારી આ કામિકા એકાદશીનું વ્રત કરશે અને તેની કથા વાર્તા વાંચશે, સાંભળશે અને કહેશે, તેમને પણ ભગવાન શ્રી વિષ્ણુ નારાયણ હરિના ચરણોમાં સ્થાન પ્રાપ્ત થશે. તો હે ધર્મરાજ, આ હતી ઉત્તમ એવી અષાઢ વદ કામિકા એકાદશીની કથા. તો મિત્રો, આપ સૌને આ કથા ગમી હશે. જો ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ફરી આપણે મળીશું કોઈ બીજી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા ભાવપૂર્ણ જય શ્રી કૃષ્ણ.